અને આજે આપણે વિઠ્ઠલભાઈ રાદડિયાની સ્મૃતિમાં મળ્યા છીએ અને એ પ્રસંગે આજે 351 દીકરીઓના લગ્ન થશે. તો આ તકે વિઠ્ઠલભાઈને મારે યાદ કરવા છે ત્યારે હંસરાજ ઘર હે તાણ જન્મ્યો નંદુમાનો લાડલો, હંસરાજ ઘર હે તાણ જન્મ્યો નંદુમાનો લાડલો, વિઠ્ઠલ એવું નામ વાલી પરોપકારી પાકિયો. રાદડિયા કુળ દીપક બંકો આંબળે હર પળ પળે, આવજ ધરા સૌરાષ્ટ્રને ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે, ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે, ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. ક્યા બાત. અને જ્યારે હું વિઠ્ઠલભાઈને યાદ કરતી હોય ત્યારે જેમની પાસે મોબાઈલ છે બધાને વિનંતી કે મોબાઈલની ફ્લેશ ઓન કરી અને આપણે આજે સાથે મળીને બધાને યાદ કરવા છે. જેમની પાસે મોબાઈલ છે બધા મોબાઈલની ફ્લેશ ઓન કરે. ક્યા બાત. હે વિદ્યા ભણી વિદ્વાન બન્યો વાડી ખેતર વાવતો, વિદ્યા ભણી વિદ્વાન બન્યો વાડી ખેતર વાવતો, નિપજ લેતો પાક મબલક કોઠિયું છલકાવતો. ખુમારી લઈ ખેડૂતની એ મહેનતું ઊભો પડે, આવજ ધરા સૌરાષ્ટ્રને ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે, આવજ ધરા સૌરાષ્ટ્રને ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે, ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે, ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. આ રાદડિયા પરિવાર, આ પરિવાર, આ.
હે મહેનત મજૂરી કરે કાળી, મહેનત મજૂરી કરે કાળી, ખેડૂતને જોતો હતો. એ વેદનાઓ જોઈને એનો આત્મા રોતો હતો. પછી બની આગેવાન હાચો ખેડૂત માટે નીકળે. આવજ ધરા સૌરાષ્ટ્રને ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. આવજ ધરા સૌરાષ્ટ્રને ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. હા રાદડિયા પરિવાર, હા રાદડિયા પરિવાર, હા રાદડિયા પરિવાર, હા. જન જન સુધી પહોંચી ગયો, જન જન સુધી પહોંચી ગયો, એની વેદનાઓ વાંચવા. એ કઠણ થઈ કૂદી પડ્યો, ના ભયો કોઈને યાચવા. પ્રશ્નો પ્રજાના સાંભળી જંગ માંડે ફરફડે. આવજ ધરા સૌરાષ્ટ્રને ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. આવજ ધરા સૌરાષ્ટ્રને ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. ક્યા બાત! બોલો છે. હંસરાજ ઘર હે બાળ જન્મ્યો નંદ માનો લાડલો. વિઠ્ઠલ એવું નામ વાલું પરોપકારી બાકીયો. રાદડિયા કુળ દીપક બંકો હાંભળે હર બળબડે. આવજ ધરા સૌરાષ્ટ્રને ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. આવજ ધરા સૌરાષ્ટ્રને ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે, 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 ભાઈ વિઠ્ઠલ પાછો નહીં મળે. બોલી દ્વારિકાધીશ કી, સરદાર સાહેબ કી, ખોડિયાર માત કી, વિઠ્ઠલ ભાઈની.